તાલુકા પત્રકાર એસોસિએશન દ્વારા આજ ભચાઉ નીલકંઠ મહાદેવ મંદિર માંડવી ચોક ખાતે મચાઉ તાલુકા તથા શહેર પત્રકાર એસોસિએશનના પ્રમુખ મહાવીર સિંહ ધનસુખભાઈ સોલંકી અલ્પેશભાઈ પ્રજાપતિ જમાલભાઈ રાયમા દિનેશભાઈ કાંઠેચા રાણાભાઈ આહિન મહેશભાઈ શાહ પ્રવીણભાઈ મેરિયા મુકુમભાઈ જોશી મહેશભાઈ રાજગોર કમલેશભાઈ ઠક્કર હાજીભાઈ ઈશ્વરભાઈ પૂજારા દીપક આહિર મિકુભાઈ પ્રજાપતિ જયેશ ધયેડા સહિત નામ સભ્યો જોડાયા હતા અહેવાલ અનિલ લાલ દ્વારકા આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો